પ્રોસેસ થાય અને પચાસથી સાઠ હજાર રૂપિયા ખેડૂતોને ગૌમૂત્રના મળે ને એ એવો પ્લાન્ટ અમે નાખ્યો છે, કર્યો છે.
હમ હમ હા હા.
અને એના અલગ અલગ આપણે પ્રોડક્ટ બનાવીએ છીએ.
પ્રોડક્ટ બનાવે, કેટલા પ્રકારના પ્રોડક્ટ બનાવાય?
આપણે ટોટલ ત્રણથી ચાર પ્રકારના પ્રોડક્ટ બનાવીએ છીએ.
હમ
આ ધનભૂમિ પાણી પીએ પિયત આપીને પાણીમાં પિયત સાથે આપવાનું અથવા ફુવારાથી આપવાનું.
હા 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 માટે આપણે મિત્રો અહીંયા લેબ છે, અહીંયા દૂધ ડેરી હોય એવી ટાઈપની લેબ છે અહીંયા.
આ આપણે ધન વર્ધી જેમ મોટી મોટી કંપની.
નમસ્કાર મિત્રો, પહેલાં તો સ્વાગત છે દરેક મિત્રોનું એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છીએ ભાભર તાલુકાના અબાળા નજીક, એમ કહેવાય કે આજે સુઈગામનો હાઈવે રસ્તો છે, સુઈગામ નડાબેટા હાઈવે રસ્તો. અને સામે તમે જોઈ શકો જોગમાયાનું મંદિર છે, અબાળાવાળી જોગમાયાનું મંદિર છે. અને અહીંયા મિત્રો એની એક્ઝેક્ટ નજીક જ એમ કહેવાય કે સામે ગૌમૂત્ર ડેરી પ્લાન્ટ છે, એ પણ તમે સામે વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા આ બાજુ બોર્ડ મારેલું છે. તો મિત્રો આપણે ત્યાં જઈ આપણે વિડીયોમાં બધી તમને માહિતી આપવાના છીએ કે ગૌમૂત્રમાંથી એક ખેડૂત એક લીટરના કેટલા કમાઈ શકે છે અને એક ગાયનું રોજનું ગૌમૂત્ર કેટલું થાય છે અને કેટલા દિવસ સુધી આપણે ઘરે રાખી અને અહીંયા આપણે ગૌમૂત્ર ડેરી લઈને આવી શકીએ. કારણ કે મિત્રો આપણે દૂધનું એવું હોય કે આપણે દૂધ તો તાજે તાજું ભરાવવું જોઈએ, પણ ગૌમૂત્રને મિત્રો એવું નથી હોતું. ગૌમૂત્ર આપણે દસ દિવસ કે પંદર દિવસ ઘરે રાખીને પણ આપણે ત્યાં આવી શકીએ છીએ. તો મિત્રો આપણે વિડીયોમાં ટોટલ માહિતી આપવાના છીએ કે એક ખેડૂત કેટલું કમાઈ શકે એક દેશી ગાય રાખીને. તો મિત્રો એનું આપણે બધું વિડીયોમાં માહિતી આપવાના છીએ. અને જે અહીંયા પ્લાન્ટના એમ કહેવાય કે જે ઓનર ભાવેશભાઈ છે, તો આપણે ભાવેશભાઈથી મુલાકાત કરીશું અને પૂરેપૂરી મિત્રો આ વિડીયોમાં તમને માહિતી આપવાના છીએ. તો વિડીયોમાં મિત્રો બને રહેજો. પહેલાં તો તમારું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પહેલાં તો તમારો પરિચય આપશો.
જય ગૌ માતા, જય ગોપાલ.
હમ હમ
મારું નામ ભાવેશ પુરોહિત છે. હું આ ધેનુ પ્રસાદ એગ્રો પ્રાઇવેટ લિમિટેડનો ફાઉન્ડર છું.
હમ અને આ પ્લાન્ટનો કેટલા સમયથી તમે આ પ્લાન્ટમાં કામ કર્યું?
આ બે હજાર સત્તરથી અહીંયા ભાભર તાલુકાના અબાળા ગામે અમે આ ગૌમૂત્રની જેમ દૂધની ડેરી હોય ને આમ ગૌમૂત્રની ડેરીની સ્થાપના કરી.
હમ હમ
લગભગ વીસ પચીસ વર્ષથી અમે ગૌ સેવાનું અલગ અલગ કામ કરતા હતા, પણ ગાય કેવી રીતે ખેડૂતના ઘરે રહે અને ઘણી બધી ગૌશાળાની સ્થાપના કરી પણ કરી, પણ અમને કેવું સોલ્યુશન ન મળ્યું ગાય કેવી રીતે એનું સમાધાન કરવું, ગાય કેવી રીતે સુખી થાય.
હમ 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 હમ
તો પણ છેલ્લે અમને ખબર પડી કે જેટલા જેટલા મતલબ દિવસે ગાય ખેડૂતના ઘરે નહીં રહે એટલી વાર ના તો ગાય સુખી રહેશે અને ના ખેડૂત સુખી રહેશે.
હા હમ હા, નાનો ખેડૂત પણ સુખી રહે.
તો હા, સુખી રહે.
એટલે કેવી રીતે નાનો ખેડૂત સુખી રહે એ થોડુંક વિગતવાર છે.
એ આપણે જ્યાં દેખવા જઈએ ને દેશી ગાયના દૂધનું પ્રમાણ ઓછું થઈ ગયું છે શંકર ગાયનું, તો એટલે લોકો શંકર
હા, ઓછું ઓછું હોય. હા હા, શંકર ગાયનું આવતા દેશી ગાયનું ઓછું પ્રમાણ થઈ ગયું. હમ
જેના કારણે લોકો શંકર ગાયને ભેંસને એ જ રાખે છે, દેશી ગાયને નથી રાખતા.
હા, એ વધારે રાખે છે. હમ હમ
તો આપણે કેવી રીતે ભાઈ દૂધ સિવાય પૈસા કેવી રીતે આપણે ગૌમૂત્રને આપી શકીએ, તો અમે એના ઉપર વિચાર કર્યો અને ભાઈ ગૌમૂત્રના પૈસા મળશે તો જ ખેડૂત ગાય રાખશે.
હમ હમ હા, એ વાત સાચી.
તો પછી અમે પાંચ રૂપિયા લીટર ગૌમૂત્રના પૈસા આપવાનું ચાલુ કર્યું, પાંચ રૂપિયા.
હમ લીટરના પાંચ રૂપિયા. હમ
તો રોજના પચાસેક રૂપિયા આપણે ગૌમૂત્રના ખેડૂતને આપીએ છીએ.
રોજનું એક ગાય કેટલા લીટર આમ ગૌમૂત્ર?
એવરેજ આમ દેખવા જઈએ તો પંદરથી સોળ લીટર ગૌમૂત્ર કરે છે રોજનું, પણ હા, આરામથી દસેક લીટર ખેડૂત લઈ શકે છે.
પંદરથી સોળ લીટર જેટલું ગૌમૂત્ર. હમ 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 રોજનું આમ દસ લીટર જેટલું એક ગાયનું ગૌમૂત્ર મળે.
આવા ગૌમૂત્ર આ મળે, જેનાથી આ પચાસ રૂપિયા એને મળી જાય.
હમ હમ
હવે આપણે કેન ખાલી કેન આપણે ગૌમૂત્રના આપેલા હોય છે ખેડૂતના ઘરે.
હમ હમ હા હા એટલે પર્સનલ, એટલે ગમે તે ખેડૂતને આપી શકો ને આમ?
એ હમ ગમે તે જેની ઘરે દેશી ગાય હોય ને એને,
હા, દેશી ગાય એટલે કેટલી મિનિમમ ગાય હોવી પડે તે?
એ કોઈ બી ચાર ગાય હોય, પાંચ ગાય હોય, શંકરિયા ભેંસ ન હોવી જોઈએ એ અમારો.
હા હા, સંકરી સંકરી ગાય ન હોવી જોઈએ.
હમ અમારે ઘરે.
હમ હમ અને હજી આ સ્પેશિયલ દેશી ગાયનું આમાં એમ જે રિપોર્ટ આનો થતો છે ને કે અમુક ખેડૂત હોય તો એમાં કદાચ કદાચ પાણીનો
હા, એ વધારે પડતું તમે કોઈ પાણી ટેસ્ટ મિલાવ્યું હોય, કોઈ શંકરનું મિલાવી દે, ભેંસનું મિલાવી, એ આપણે અહીંયા બધું સાયન્ટિફિકલી ડેવલપ કરેલું છે.
હમ
જેમ દૂધમાંથી કેવી રીતે ફેટ ચેક થાય, એસએનએફ ચેક થાય, આમ ગૌમૂત્રમાંથી ટીએસ ચેક થઈ જાય.
હા હા હા
અમને ખબર પડી જાય તમે કેટલું પાણી નાખ્યું છે કે ક્રોસ બ્રીડનું મિક્સ કર્યું છે, તો ખબર પડી જાય.
હમ હમ આમાં ગમે તે ખેડૂતો અહીંયા આટલા સુધી આવી શકે છે કે આપણે
હા, ખેડૂત અગર જો એની ઘરે વધારે ગાય હોય તો અમારી ગાડી અમે લેવા જતા રહીએ, અને માન લો એક બે ગાય હોય તો હા તમે જાઓ, બાકી એક બે ગાયો નજીક નથી ખેડૂત અહીંયા આવીને પણ આપ ગૌમૂત્ર આપે છે.
વધારે ગાયો તો એમને ઘર સુધી તમે જાઓ છો. હા હમ એવું તો ન હોય ને કે આપણે ચાલો કે આજનું ગૌમૂત્ર તાજું છે એવું પકડીએ, એવું નહીં કે કે દસ પંદર દિવસે આમ એક સાથે જથ્થો ભેગો કરે ગૌમૂત્ર તોય ચાલે.
ના, એગ્રીકલ્ચર માટે આવું કાંઈ નહીં. જો ગૌમૂત્ર જેટલું જૂનું એટલું સોનું સોનું
જૂનું એટલે જૂનું, એટલે કોઈ પણ દસ દિવસ સુધી તોય ચાલે.
કાંઈ નહીં, ભલે મહિનો થાય, બે મહિનો થાય, છાંયડે, હા, છાંયડે રહેવું જોઈએ.
હા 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 તો આપણે પ્લાન્ટની થોડીક વિગતવાર માહિતી આપશો? ગૌમૂત્ર તમે જે લાવો અહીંયાથી એનું જે પ્રોસેસિંગ.
હમ અમે બે હજાર સત્તરમાં ચાલુ કર્યું હતું, પચાસેક લીટર ગૌમૂત્ર ચાલુ કર્યું હતું.
હા હા
પછી અમે ત્રણ વર્ષ તો આર એન ડીનું કામ કર્યું અને ત્રણ વર્ષ પછી અમે નવો એક પ્લાન્ટ નાખ્યો, હજારથી બારસો લીટર રોજનું ગૌમૂત્ર અમે લાવીને પ્રોસેસ કરતા હતા.
હમ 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 હમ
તો એનું પ્રોડક્શન સારી એવી ડિમાન્ડ અને ખેડૂતોના રિવ્યૂઝ, એથી જે પ્રોડક્ટ આપણે બનાવતા હતા એ ખેડૂતોને આપતા હતા, એનું સારા રિવ્યૂ અને સારા ફીડબેક આવતા અમારી ડિમાન્ડ વધતી ગઈ.
હમ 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 હમ
જેમ ડિમાન્ડ વધતી ગઈ તો અમે નવો પ્લાન નાખ્યો અઢી કરોડના ખર્ચે.
અઢી કરોડના ખર્ચે પ્લાન નાખેલો છે.
હા, દસ હજાર લીટર રોજનું ગૌમૂત્ર પ્રોસેસ થાય અને પચાસથી સાઠ હજાર રૂપિયા ખેડૂતોને ગૌમૂત્રના મળે ને એ એવો પ્લાન્ટ અમે નાખ્યો છે.
હમ હમ હા હા
આ જુઓ, ગૌમૂત્ર અમારે અહીંયા આવે પછી અમારે પ્રોસેસિંગ પ્લાન્ટમાં જાય.
હમ હમ આ પ્રોસેસિંગ પ્લાન્ટ છે.
આ મારે વીસ હજાર લીટરનું વીસ, હા, આ ડમ જેમ દૂધની ડેરીમાં કેન આવે ને દૂધના, આમ ગૌમૂત્રના કેન આવે અને એ કેન ઓનામાં જાય.
કેમેરામેન આ બતાવો ને હમણાં પ્રોસેસિંગ પ્લાન્ટ. હમ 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 હા હમ હા, આ રહ્યો આ મોટો ટેન્ક વીસ હજાર લીટરનો.
અહીંથી આ સ્ટોરેજ ટેન્ક છે મોટું વીસ હજાર લીટરનું. હા હા, વીસ હજાર લીટરનું પાણી અંદર જતું રહે અને આનાથી પછી અહીંયા ફિલ્ટર થઈ, ફિલ્ટર પ્રોસેસ થઈ અને પૂરા પ્રોસેસિંગમાં આવી જાય.
હા હમ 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 હા, આ બાજુ આ પ્લાન્ટમાં બતાવો.
હા, આ પ્રોસેસિંગમાં આવ્યા પછી આના ત્રણ ભાગ અલગ અલગ પડી પડી જાય.
હા હમ હમ હમ
એક અમોનિયાનો પલાટ અલગ સેપરેટ થઈ જાય અને પાંચ હજાર લીટર પાણી અલગ થાય અને વીસ બે હજાર લીટર જેવું કોન્સન્ટ્રેટેડ પાર્ટ રહે.
હા હા હમ
એની કોન્સન્ટ્રેટેડ પાર્ટ આપણે રિક્વાયરમેન્ટ હિસાબથી પાવડર પણ બનાવીએ છીએ અને એગ્રીકલ્ચર ફર્ટિલાઇઝર બનાવીએ છીએ.
હમ હમ હમ
આપને ખબર છે કે કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડના યુઝના કારણે ઘણા બધા અવનવા રોગો આવી રહ્યા છે.
હમ હમ
તો કેવી રીતે ખેડૂતને એક આપણે આવું ઓપ્શન આપીએ જે ઓર્ગેનિક ફાર્મિંગ કરી શકે અથવા ગૌ આધારિત ખેતી કરી શકે, એના માટે આ ખાસ પ્લાન્ટ તૈયાર કર્યો છે અને એના અલગ અલગ આપણે પ્રોડક્ટ બનાવીએ છીએ.
હમ હમ હા, પ્રોડક્ટ બનાવે, કેટલા પ્રકારના પ્રોડક્ટ બનાવાય?
આપણે ટોટલ ત્રણથી ચાર પ્રકારના પ્રોડક્ટ બનાવીએ છીએ.
હા, એ પણ આપણે મિત્રો તમને બતાવીશું જે પ્રોડક્ટ બનાવે છે.
આ ગૌમૂત્ર અહીં ઓનામાં ઓનાથી પ્રોસેસ થયા પછી ત્રણ પાર્ટ અલગ થયા પછી આપણે ઓની અંદર આવે છે.
હા હા.
ઓની અંદર વેલ્યુ એડિશન ઓની અંદર વેલ્યુ એડિશન કરવામાં આવે છે, જેની અંદર સીવીડ, એક્સટ્રેક્ટ, અમોનિયા પાવડર અથવા એઝ અ પેસ્ટ ટેપલિંગ તંબાકુ, ધતુરો, આકડો, નીમ, આવા દસ પ્રકારના એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ ઇફેક્ટ હોય ને જેવા એને એડ કરવામાં આવે છે.
આ બાજુ બતાવો, આ બાજુ બતાવો મિત્રો. હા. હમ હમ. હા હા. અંદર અંદર નાખવામાં આવે છે.
હા, અંદર નાખવામાં આવે છે અને પછી એનાથી આપણે ફિનિશ ફિનિશ પ્રોડક્ટ બને છે, એ પેકેજિંગમાં જતો રહે છે.
હા હા. હા હા. હા હા.
આપણે ટોટલ ત્રણ પ્રકારના પ્રોડક્ટ છે, એક ધનભૂમિ, એક ધનવર્ધી અને એક ધનરક્ષક.
હા હા. હમ હમ. હા હા.
આ ત્રણેય પ્રોડક્ટ એકદમ સો ટકા કેમિકલ ફર્ટિલાઇઝર જે રાસાયણિક ડીએપી, યુરિયા, પેસ્ટિસાઇડ વાપરતા હોય એ ત્રણે ત્રણના આપણે ઓપ્શન રેડી કરીએ છીએ.
હા હા. હમ હમ.
આ ધનભૂમિ પાણી પીએ પીએચ આપીને પાણીમાં પીએચ સાથે આપવાનું અથવા ફુવારાથી આપવાનું હોય.
હા હા. એ તો ફુવારાથી એ ચાલે, પંપથી?
હા, પંપ છે, ફુવારાથી ચાલે.
હા.
અને આ તમારે મેન જે ફૂગનો રોગ આવે ને એને કંટ્રોલ કરે.
એટલે કોઈ પણ જાતની પાક હોય આપણે, કોઈ પણ કોઈ પણ પાકમાં ચાલે દવા.
પાકમાં કોઈ પણ પાકમાં પાક ચાલે ચાલે.
હા. અને એનો કેટલો આમ ચાર્જ કેટલો?
આ સો રૂપિયા લીટર, સોથી દોઢસો રૂપિયા લીટર.
સો રૂપિયા લીટર.
હા, આ વર્ધી છે ધનવર્ધી, આનો સ્પ્રે કરવામાં આવે.
હા હા. હમ હમ.
આ બસો અઢીસો.
એ વિકાસ માટેનું.
હા, આ સો એમએલ પંપે નાખી અને છંટકાવ કરવાનો આવે છે.
હા. હમ હમ. આનું રિઝલ્ટ પણ સારું છે કોણ.
હા, આપણે લગભગ સાતસો ચારસો ખેડૂતો તો ખાલી બનાસકાંઠામાં જ છે, બાકી તમારે એમપીમાં, મહારાષ્ટ્રમાં તે પણ આપણો માલ જાય છે.
હમ હમ. હા હા. હમ હમ.
આ મેલા મચ્છી માટે ધનરક્ષક, જેના આપણે દસ પ્રકારના હર્બ્સ નાખીને બનાવવામાં આવે છે.
હા હા.
આ મારો અહીં પેકેજિંગ એરિયા છે આ પૂરો.
હા હા.
અહીં માલ આવે, આ મિક્સર છે.
આ મિક્સર, અહીંયા બધું મિક્સ થાય.
હમ હા, ઓનામાં નાખી અને બીજા પણ હર્બ્સ એડ કરીએ અને પ્રોડક્ટ આપણો મિક્સ થઈ જાય.
હમ હમ. હા હા.
આ આપણે ધનવર્ધી ફાઇનલ પ્રોડક્ટ પરવાહી બની જાય લિક્વિડ.
હા, પરવાય પરવાય બની જાય કોણ. હા, પરવાય બની જાય લિક્વિડ.
તમે પાણી સાથે આપી શકો આરામથી, અથવા ફુવારામાં, ડ્રીપમાં, વેન્ચુરીમાં, તમે ગમે તે રીતે.
હા હા. હમ હમ.
આ હું તમને લેબની મુલાકાત લઉં.
હા, આપણે મિત્રો લેબ પણ બતાવીએ કે જે એમ કહેવાય કે આપણે જે અહીંયા જે ખેડૂતનું અહીંયા ગૌમૂત્ર આવતું હોય છે અને એનો પહેલાં તો ટેસ્ટિંગ થતું હોય છે કે અંદર કોઈ જાતનો કોઈ ભેળસેળ તો નથી ને, એના માટે આપણે મિત્રો અહીંયા લેબ છે, અહીંયા દૂધ ડેરી હોય એવી ટાઈપની લેબ છે અહીંયા.
જેમ મોટી મોટી કંપનીમાં, મોટી મોટી એગ્રીકલ્ચર ફર્ટિલાઇઝરની કંપનીઓમાં કેવી લેબ હોય, સાયન્ટિફિકલી કામ થતું હોય, આમ ગૌમૂત્રમાં પણ આપણે એ રીતે જ આપણે પૂરું ડેવલપ કર્યું છે.
હા હા. હા, એટલે તમે વિગતવાર આપણે પેલો જણાવશો કે અહીંયા પેલું જે આપણે ગૌમૂત્ર આવે એ પેલું?
પહેલાં એનું પીએચ ટેસ્ટિંગ થાય, પછી એનું ટીડીએસ રિક્વાયરમેન્ટ પડે તો આપણે ટીડીએસ ટેસ્ટિંગ કરીએ છીએ.
હા, પીઆર ટેસ્ટિંગ થાય. હા હા.
પણ ફિર અમને કંઈક લાગે એરર કે ભાઈ આનામાં કંઈક મિલાવટ છે, તો એનું અમારે મશીન ડેવલપ કર્યું છે.
હા હા.
એ મશીનમાં એક તમે ગૌમૂત્રને એક ટીપો પણ પાડો ને તો તમને ખબર પડી જાય કે ભાઈ ગૌમૂત્રનું કેટલું પાણી છે કે આ કેટલું ભેંસનું છે કે બકરીનું છે.
હમ હમ. હા હા. હા હા.
અને માન એનામાં અમને કંઈ કન્ફ્યુઝન લાગે ને, તમે એનું એ ટીએસ ટેસ્ટિંગ કરી છે.
હમ. હા હા. અહીંયા બધો કેમેરામેન આ બાજુ.
આ એક ઓવન છે જે અને ગૌમૂત્ર બાળે એનું કેટલું પાવડર બને છે એના પર તમને ખબર પડી જાય કે એને કેટલું પાણી નાખ્યું છે કે આ નહીં નાખ્યું.
હા હા. હા, એ ભેળસેળ કરો તો મશીન પકડી લે તરત.
મશીન પકડી લે. હવે આપણે ચારથી પાંચ અલગ અલગ પેરામીટર ડેવલપ કરેલા છે.
હા હા હા. તો આશા રાખીએ છીએ મિત્રો આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે આજનો તમને વીડિયો કેવો લાગ્યો. અને આપણે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.